એ ઠાકર લાવો દોઢ કિલો હાકર.
હા કરને શું ગુડવી છે?
હાકર માંગી તો વાંહેથી ધોકા કોને આપ્યા? કોણ છે ઈ?
લે જા.
કોણ છે ઈ? કોકના છોકરાને ટીપે છે લે જા હું.
એ તું એને ઓળખતો નથી?
કોણ છે ઈ?
ઈ તારા આપા છે.
નો હોય તો કાલે તો બીજા હતા.
શું ન હોય? એટલે આ બીજા ન હોય એ
હમણાં ત્યાં પાછા ભેગું લાભ કરી દે.
કપડા બીજા પહેરે બેટા, પહેરવામાં ફેર પડી જાય ને એટલે તને એવું લાગ્યું હોય.
હું વિચારું છું કે કેમ મારા બાપા બદલી ગયા,
એટલા ન હોય.
એ બાપો નથી એટલો કપડા બદલ્યા.
કપડા કપડા બદલ્યા.
હા,
એ કેમ છે? હું બોલાયો અમને?
અને ક્યાં ગયો તો?
ક્યાં જતો એટલે તમે મને ક્યાં મોકલ્યો તો?
અને હજરો હજરી વાડીએ બેઠો હતો.
આ તો હું હજડો હજડો વાડીએ ગયો તો કોઈ દાડીએ નહોતો ગયો, બરોબર?
વાડીએ નતો.
હું વાડીએ જ હતો.
એમ તારે કાકે ચાર ફરતા હતા મારા ભરતા કાઢવો તો વાડીએ ક્યાંય ન જોયો.
વાડીએ ક્યાંય ભાઈનો ને બેટા ક્યાં હતો?
વાડીએ જ નતો. આ બધા વિયાજાના તમારા ડોહા પાવા વાગે.
પણ વાડીએ ક્યાં હતો એમ કહું.
એ વાડીએ હું કુંડી હતો હતો
તો કુંડિયાડો શું કરતો હતો?
બેઠો બેઠો ગારાન ગધેડો બનાવતો હતો.
ગધેડા જેવડો હવે તું થયો, ગધેડા જેવડો હવે તું થયો છે.
ઓય બાપા, હવે હું હાંડિયા બનાવું?
અત્યારે મને એવો જેવડો છો?
આ ગધેડાની હાંડિયાની બધી લવારી લેવ ને સામો ગાડ બકરા બીયો હતા.
ગાર બકરામાં માટે ન જાવ, ગાર બકરામાં મોકલો મારા કાકાને.
એટલે કેમ એને કઈ કામ ન હોય?
એને શું કામ હોય?
હા, મેં હું તમારા ઘરનું ઉતળું રાખ્યું હે?
એને ઘણું કામ હોય.
તો કઈ મારા અમારા ઘરનું નહીં, આપણે ક્યાં ભાગ પાડ્યો હોય
પછી પછી કામ હોય તો એમ હાથ પાડો હો.
કે તે કામ હોય ત્યારે જ હાથ પાડવાનો હોય.
હા, ધર્મ વ્યો ચાલુ ઉપર.
અમે કોઈ દી આપા ઠામડા ઉઠતે તમને બોલાવ્યા
ના, ઈ કોઈ નહીં હો.
તેથી એમ તો તાર કાકો લુગડા સબ સબ બધું આપણે બોલાવે કોઈ દી.
નહીં, આપણા ઘરમાં વ્યવહાર હવ હવનું કામ હવ કરે.
તો પછી હું હંજવાળી કાઢતો
તું મારા ધર્મ જા
અને આ બધી લવારી મને છાનમોડો કાઢ બકરા બીયો એમ કહું.
માર ઢોરમાં હું નહીં જાઉં ગાર બકરામાં.
બીયો એમ કહું.
ત્યારે હોય ત્યારે છોકરાને પાડ્યો.
એ રોમા સાનો રહી જા, એમ કહું, સાનો રહી જા.
કા કેમ થયું?
કાકા ગંધાઈ તો જોવો,
એટલે આપણે માલધારે દીકરા વગડા મરઠા તો આમ જ હોય.
હું માલધારીનો દીકરો છું, હું કો ખબર પડે?
તારે કઈ કામે જવું છે?
ઈ મારે ખબર છે. તારું તારી પાસે રાખ.
બે બે પ્રેસ આઈટા જોયા ને
તઈ માન કંઈક ભાન ભાનમાં આવ્યો. જ્ઞાન ન્યા
ભામ ભામની ભાનમાં આવ્યો.
જ્ઞાન ને મોટા કોઈ ને કોઈ બઠો થઈ જાય. અને ના તો જા, ના તો જા કંટાળા.
ઘડીક ઉભા રહ્યો, ઘડીક હું વિચારો, હું કોનો વારો બોલ. હાલો,
શું કોનો વારો હે? માર ધર્મ એમ કહું.
માર ઢોરમાં નથી જવાનું.
કેમ નથી જવાનો?
ત્યારે ત્યારે છોકરાને માર ઢોરમાં મોકલી દો. કોકની છોકરાને પ્રેમથી પૂછાય કે બટા તારે વાંધો શું છે? આ તો છોકરો આવ્યો નથી, છોકરાને ઠીકાણું નથી, છોકરો શું વાસણો શું?
વાહ,
આ પ્રેમથી પૂછે પાડો તમારે. આ
એટલે આને કોઈ પ્રેમથી પૂછાય નહીં.
એનો પ્રેમ છે બધા.
આટલો બધો પ્રેમ કરાય નહીં.
કેમ?
અતિ પ્રેમ પાપનું મૂળ છે.
એલા ભાઈ આને કોઈ વાલે ન કરે બોલ.
વાલ ફાટી જાય ત્યાં સુધી ન કરે.
તો ટીકા મારી પૂછી.
પણ શું તને વાંધો છે? કેમ નથી જવું એમ કહું છું.
હવે શું વાંધો કે દે મારો દીકરો ફટાફટ.
હમણાં છોકરો ઉકલી જા.
એટલે તો પ્રેમથી મેં કીધું હમણાં લઈને બોલાવી લઉં.
થોડોક પ્રેમ વધ્યો તો હું મંડપ હોરો થા.
શું વાંધો કે મારા દીકરાને?
વાંધો તમને નહીં કહું, એ હું મારા કાકાને કહી દઉં.
કેમ મને નથી કહી દે હોઈ જા કિરાય.
કાકા, એ હું તમને એમ કહેતો હતો, વાતમાં બીજું કાંઈ છે નહીં.
હો હું નહીં.
જ્યારે હોય ત્યારે છોકરાને ગાઢ બકરામાં મોકલી દ્યો, કે તમને એમ ન થાય ક્યારેક છોકરા હમું જોવું જોઈએ.
હા,
હે
એમને આ જોયા વગરનો આવડો મોટો થઈ ગયો છો તે કોને કર્યો હે?
તો કે તમે એ કરી દીધો, ભગવાને કીધો.
હવે ભગવાન મારી થામા
હે બીજા
ખાઈ પીને પોપટ જેવો અમે કર્યો હે,
હવે પોપટ ઉડવા હોત નહીં
લગભગ પાખું કાપી દો હે.
નો કપાય.
મારા ઘરમાં બી એમ કહું છું.
માર ઢોરમાં નથી જવું, તમારે આપણને કહી દેવાનું છે.
એટલે હું વાંધો તને?
આપણને ખાલી કહેવાનું છે કે ભાઈ રહેતો નથી.
હું એટલે ખાલી આવા બે શબ્દ કહો એટલે તારા આપા સમજી જાય.
હો હો સમજી જાય,
ભાઈ રહેતો નથી આટલું જ કહેવાનું, તું કુંટસ હે તે કહી દીધું હોત તો
એટલું જ કહેવાનું. હો ટૂંકું ટસ, હા એ સમજી જાય. નહીં તમે કહો તો થોડોક વાતનો વજન પડે ને.
કાંઈ વાંધો નહીં, હું તારા આપાને વાત કરું. કાંઈ છોકરાએ કીધું મારા આપાને જઈને વાત કરો કે હવે ભાઈ રહેતો નથી.
શું ભાઈ રહેતો નતો ને મેળામાં બે ઢીંગલી ગુડી આવી દેવાય.
મેં તને પૂછ્યું તું કે ધરોલ થઈને હાલી છી, છોકરા હાટુ બજારમાંથી બે ઢીંગલી કૂદે જાય.
હું તો તો પછી તારો કાકો શું કરશે?
મારે ઢીંગલી હું કરવી? આ ઢીંગલી દ્યો કાકાને. ઈ રમાડશે ઉલુ લુલુ હાલ્યો તારો બાપ ટાળ્યો.
એલા હે
તો તારે શું જોઈએ?
મારે હોવ જોઈ હોવ.
એ વહુના દીકરા સો મોટા ગોઠણ જેવું વહુ વાળું થાશો.
હવે હોવો જોઈએ. હવે નહીં ગોઠણ જેવડું અમુક ટેનિયા પોગી ગયા, એને આવી ગઈ, ઘણાની આવી ગઈ.
નહીં, એની આવી છે.
પૂછી લે.
પૂછતો આમાં કોકને
આવી જ નહીં પૂછો, એટલે તો મંદિરના ઓટે બેઠા છે.
શું પૂછો? આમ જો તારો ઈ ઓણ મેળ નહીં પડે.
હા કેમ
ના ના,
એ તો કોણ આપણે હાવ નબળું છે.
કોણ નબળું હોય તો આપણે કેદી સારું થાય?
હા, તમે થાવા દેવાનું તો થાય.
અમે તો ઘણું થવા દઈ, તમે થવા દો થાય.
તું હમી લવારી નહીં કરતો, નાક ઉપર એક ઠીકો માર લે.
નાક ઉપર મારો તો ખરી, નાક ફૂટી જાય મારી, આ તો બીજો લોહી નીકળી જાય.
આજે તો ફૂટી જાય ને,
એટલે તારું હમણાં કઈ પતે એમ નથી અને કપાસમાં કઈ થયું નથી અને માંડવી પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
પાલો જ બીજો એ દોઢવા ગયા ક્યાં?
એટલે વરહદ નાઠું છે.
એ અંદરથી મુંડા વીણી ગયા.
હા, દોડવા થયા જ નથી.
દાદા
એટલે બધા ઓણ નહીં તારો મેળ પડે.
તો પાલો વેક્સિન કરી નાખો, બાકી આ આજકાલ મૂકવું નથી.
કચરો હા વાદે ભરાનું છે.
એટલે તને આટલી બધી ભી ક્યાંથી આવે?
એ કે બીજેથી ન થઈ.
તો
હજી કાલ છોકરો ગયો ગાઢ બકરા સારવા, તઈ કાલ ગયો ગાઢ બકરા સારવા, પછી છોકરાને મિસકોલ આવ્યો.
એટલે કાલ ગયો તો એમ કેનો કેને કોનો આવ્યો એમ
ઓનો ઓનો આ વહુ નો આવે કઈ સોનિયા ગાંધી નો નો આવે, વહુ નો મિસકોલ આવ્યો.
હા બરોબર.
પછી
વહુનો મિસ કોલ આવ્યો, મેં તો હરખ ફદીડીનો થઈને કર્યો ગાય ઘા ફોન.
આટલો બધો ખોટી નો નતો, આપણે ગામમાં ટાવર જ નથી આવતો.
આતે દીકરો એની હાટુ તો થાંભલે ચડે.
એને ખબર છે.
અરે થાંભલે સીડ્યો.
હા, બેસી પડ્યો તો પાણી ન માગે.
હવ નો પડું, પકડીને સીડ્યો તો કર્યો ફોન
પછી પછી
હા, તો તો તારું ડોહું નબળું બેહાયું.
અને ઉપાડ્યો. હા હારા આવે આવ નબળું બેઠું. મને કે હું કરો જમાઈ રાજા?
તો તે શું કીધું?
હા,
બસ મેં કીધું જમાઈ રાજા અત્યારે બાલંબામાં ramamandal ખેલી રહ્યા છે.
એટલે આમ આવું કહેવાય.
નો કહેવાય.
ઓય કેવાય. મને કે સાંભળો જમાઈ રાજા.
હા હા,
મને કે બોલો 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 પપ્પા.
એને ભૂકો કીધો હે,
એને પાપા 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 કીધા.
હા એને પા પા પપ્પા કીધું.
આને કોક દી કેતો ત્યાં શું છે એને
આ પપ્પા કહેવાય પપુડી.
વારી દીધો પપોડી, વારી દીધો મને.
આમ નામ તારી દેહો. આમ તો
અરે પછી શું કીધું?
મને કે સાંભળો જમાઈ રાજા, એ કાલ સવારે દસ વાગે આણા તેડી જજો એમ કીધું.
હા, તેડી જાય જો તે કઈ કીધું નહીં એને તો તારે કહેવાય અમારું નબળું છે,
હા એમ કીધું. મારે બીજું શું કેવું? મેં કીધું પણ એણે કીધું એક તમારી કરતા ડબલ લબરું અહીંયા છે, ઉપાડો.
હા, હું હું ઘરનું ધ્યાન ખાસ ધ્યાન રાખ્યો.
તો નાનું તો બહુ ધ્યાન રાખશે.
રાખવું તો પડે જ ને.
આટલું ઘરનું ધ્યાન રાખ અને કાંઈક તારા બાપ હામું દયા ખા.
દયા હું લખાવે તો જેઠાલાલ.
એ જેઠાલાલ મારી એમ નહીં, તારા કાકાના પાંત્રી ઠેકી ગયા તો તારે કાકા કોઈ વેન ન લીધો આમ.
હા નો લે
અને તું આજે મોટા ગોઠણ જેવું તો વેન લેશો, એના હામું કઈક જો, એના હામું કઈક જો.
એના હમ હું જોવે.
કેમ?
આ કઈ થોડી આલિયા ભટ્ટ છે.
લા એ આલિયા ભટ્ટ મારી માલઢોરમાં ઉપર હાલ.
અરે સોમન કતરી ગયું ક્યાં?
એ નીકળ માલઢોરમાં
અરે મારી ઓનાણા તેડ્યો તો નીકળું, નકર ક્યાંય નથી નીકળું.
ન જવું, નહીં જા.
નહીં નહીં જાઓ નહીં જાઓ નહીં જાઓ નહીં ખાઓ દોડું.
માર ખાઈશ, મારે નહીં ખા. મારું દીકરું આમ જો, આજનો દિવસ એમ કહું છું,
હા આજનો દી નહીં હોય, અડધો દી નહીં હોય, એક કલાકે નહીં હોય,
સામું કોની જવાય?
જરા કે ન હોય, હલ્લું નહીં હોવાળી નહીં જાવ, તૂટી જાઓ.
હે બાપુ એ ભાઈ,
એવી કે દો.
હા
મારું દીકરું હજર થઈ ગયું છે.
હા, વજન થઈ ગયું
આવ છોટી ગયું.
તો એને પૂછી જો
હું પૂછે હાલો હાલો
તું જાણા માખો આવ આજને તો.
તો માલઢોરમાં બે કઈ કામે કાજે સડી જાય ને.
પણ હું કહું છું તને, મેં કેટલી વાર પૂછ્યું છે ભાઈ, આ તમારા રોજની ઘરમાં કોક આવીને ગામ વસારે ઘર ખદેડે ચડાવું, આના કરતા હું કહું ભાઈ એની વહુ નાના તેડી આવો ને.
પણ ઈ તને કહું છું, કામ ધંધે જો સડી જતું, માલઢોરમાં વી જતું હોય તો નાયતું કામ છે, કામ પતે વટા વેવન્યા થતા નહીં.
હા, કહી દઉં એને.
કહી દે
હું ઉલારી નાખ. હું કે હું કરી હું કીધું જાતો હોય જાતો હોય ફૂલ ફૂલ આવતો હોય
સમજો, તારા ભાઈને મેં વાત કરી, તારા ભાઈ કીધું જો માલ ઢોરમાં જતો હોય, કામ ધંધે ચડી જતો હોય, ઘરમાં ધ્યાન દેતો હોય, તારે ઘીરે આવતો હોય તો અમે નાઈટના કામે જાય છીએ.
જાતા હોય
બધા તારી વહુ નાણા તેડી આવવાનું
ત્યાં હું સોટી ગયા બોલો નહીં.
પાકું એમ.
એ બાપુ કે હાલો આપણે એમાં હું હોય, આપણે ત્રણે ત્રણે નવી આવી.
ન્યા હું તારા બાપનો બેઠો
તારે શું છે ત્યાં?
લે મારી વહુને તેડવા લે
એટલે તારે ન્યા ન હોય,
નો
એમ ન હોય.
એ આપણામાં ન આવે. હવે
એવું કોણે કીધું?
નો આવે, તારા ભાઈ નથી ગયા.
તો હું ક્યાં હતો તેથી?
તું
કથનું હાવ
હું હસુથી નકર આજે જાઉં છું ને તમે તેડીને જાવ છો, જ્યારે જાવ ને ત્યારે ડખો કરીને આવો છો.
હવે જાને,
પણ એ તો એવું ન્યા બોલે તો થાય ડખો.
ન્યાય એવું કઈ નથી બોલતા, તમારી બોલીમાં ફેર પડે.
હવે તું જાને બોલી વારી
તને તને તો ન્યાનું દેખાય હારું.
આ તો ન્યાનું દેખાય ને, ગમે એને દેખાય, તમને નથી દેખાતું એટલે તો અત્યારે આમ
હમ
હવે વ્યાજાને એમ કહું છું.
આમ નામ શું બે.
હાલ ભાઈ હાલ.
હાલ ગયો ભાઈ.
એ આમ જુઓ, એ
શું છે?
આને શું છે?
હું એમ કહેતો હતો તમે આણા તેડવા જાઓ ને, હું પસા કાકાને ઉકળે ઊભો છું.
આ કે દાદીના પસા કાકાનું કડે શું છે?
આપણા ગામમાં ઉષામાં ઉષો ઉકળો છે, તમે આગે ધ્યાન થાય તો દેખાય ને.
એટલે બહુ બધા છો
એ વહુ લેવા જાય છે, હીરા માણેક લેવા નથી જતા.
હીરા માણેક નહીં, મારા માટે તો રોમા માણેક છે.
એ રોમા માણેક વારી.
વેટી થાને
છે તો કેવી પડે, તમારે બેન બતક જેવી છે.
હવે જાને ને તો હમણાં એક મૂકી.
એ ભાઈ જા.
મેં કોઈ દી કઈ કીધું ને?
હાલ ભાઈ હાલ.
આમ જુઓ,
શું છે એલા?
હજી આને શું છે?
એ હું એમ કહેતો છો તમે આણા તેડવા જાવ ને અને આ કાકાને કહી દેજો પાન માવાની મેમરી બહુ આદત છે, જ્યાં અહીંયા બળખા નો પડે.
હા, આપણે ક્યાં પૈસા દેવા પડે? પણ
અને માવો પાછા આમ લે એટલે સમજી જ જવાનું. ગોબો ઉપડી ગયો,
આપણે પણ ક્યાં પૈસા દેવા પડે?
પૈસા આપણે ન દેવા પડે. મારા હારાના ઘર છે લાદી સ્ટાઈલ વાળા લઈ લે કોક લખી તો એ તમારી બેન ક્યાં વૈધા?
એટલે તારે થારો
વેટી થા.
એ હારા ને મુક તડકે તારા બાપ હું કઈક જો
એ અત્યારનો યુગ નથી બાપા, અત્યારનો યુગ છે બાપને મૂકો તડકે ને હારાને પકડો
તો થાય એ હારા વાળી
તો તમારું કલ્યાણ થાય.
થઈ ગયું કલ્યાણ. હવે અમારે
ભાઈ મને લાગે આ તારું ઘટપણ નહીં પાલવે.
ઈ તો આવ્યા પછી ખબર પડે
વયો તો હવે
હાલ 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 વેટી થા.
માતાજી કેવા છે કે ને આમ જુઓ, એ હું એમ કહેતો હતો મારે હાવ વાટું હાકટેટી લેતા જાય.
હાલ ભાઈ હાલ. શું છે એલા આને?
એની હું હાથ નથી મળતી.
નથી આવતી હાકે ન્યા?
મળે છે પણ આપણે લઈ જઈ થોડો પ્રભાવ
એ પ્રભાવ વાળી જાવે તું
લેતા જજો ને, પાછા ગીત ગાતા રહેજો.
ન્યા પરભાવ પાડવો છે. કચરો હા બહુ કેવું થઈ ગયું છે.
એ કોને કહેવાય?
તને તને હું કે કયો હો?
એમ બહુ ગેલો એમની એમ કોને એમની આદિ સુધી મારા કાકી હતા, તમે બહુ ગેલા હતા.
તે ઈ શું વળી?
મેં કોઈ કઈ કીધું?
અમે હું બહુ ગેલા હતા?
અરે મારી કરતા વિશેષ બહુ ગેલા હતા.
લે
મારા કાકી હતા ત્યારે કે મારું મન મોર બની તને ઘાત કરે, મન મોર બની તને ઘાત કરે. મારા કાકી હતા ત્યારે તમારું મન મોર બની તને ઘાત કરે. આયા કાકડા બાટી બોલો,
કઈ જાય કાગડા વળી?
છોકરાની વેદના નથી સમજતા.
એ ભાઈ તારી વેદના તો ફાઈવ ફીટ નાખી આખા ઘરની.
હા તો તેડી આવો હવે.
હજા પહેરવા જઈએ
હા સારું, પવન એમ છો. આવો આવો.
હાલ ભાઈ હાલ ભાઈ.
એ બધા તો.
હો.